પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવ જો અમે મકાન બનાવ્યું અમારે જમવાનું ના અમારે રહેવાનું ના એ હોવાનું ના રસોડું ના ફલાણું ના ફલાણું બૈરાનો નો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બહેરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કરવું છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખારું કોઈ ધ્યાન નહોતું આવ્યું એટલે કે વિષ્ણુ ભગવાન ને બે હવા ગઈ હતી એમને કે સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપડે બનાવું એટલે કે એ વાત હાજી તમારી

અને આ જય અને પછી કીધું કે આના બારોબાર અમને હોનો આપો હવે સાબડામાં મૂક્યો આ બોળાનાથની ભવતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનો મડ્યો જવા સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી કેવા આ આટલું બધું હોનો જ દેવા ઈટુન પાણાનું શું માથાકૂટ કર્યું હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે સારામાં સારો રાવણ રાવણ ને બાપુ વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો ના નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે જ્યાં કે આ ભુદેવને હું આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દીધી જે માગે આપી દે એ કે જો જે માગ છે આપી દે પછી મારી મા લોહી નો પીતા

એ કે કાંઈ ગયા મેં બામણ ને આપી દીધું દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણની પાસે અને રાવણ પાસે મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એક દી ફડકે નો બાળુ તો હું શક્તિ નહીં લખું લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર પડે રાખ ઉડી જાય દીકરી હતી તમે શું માનો છો એની એની તાકાત જ નથી રાવણ સામે કરે અને રાવણ બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે મા કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને ઈ મને મારે તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલી બાંધ્યા હોય પવન પાણી ભરે રવિ રસોઈ બનાવે અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કે છે કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને થકો થયો બાપુ એનું ભજન કથાયું વંચાય છે ધુનુ બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કાં નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલામણા કે આપડા ઘર આવું કઈ કરી જ નતા

ઓલા કે તો ઓલામાં ફેર ને તો ઓલામાં ફેર્યા સત્ય હોય તો આ બાબુ દુનિયામાં કંઈક હું એમ કઉ છું કે પાંચ હજાર પચાસ હજાર માણા ભેગું થાય અમે ગુજરાત માં ક્યાંક નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે આમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધો હાલો ને આપણે કથામાં જઈને બેહી

પણ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કઈક પાવર ઘટી ગયો ગમે થયું હોય બાકી તો રામાયણ છે તો તો છે ભલા એક એક હું એમ છું ઘરમાં નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ થી બાપુ મોડો પ્રસંગ નો આવે રામાયણ એવો ગ્રંથ છે ભલા તુલસીદાસ મહારાજે રામાયણમાં સાખી લખી શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાના વિધિ વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની માં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે ઈ કોઈ ને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ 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 મળે આ આ આ આ આ પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવવા દીધો બીજા જ મળવાનો છે કે બીજા મળવાનો એ કોઈ ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં માં ગયા ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બિહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ વિધિ વિધાન છે અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણમાં કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામની ની માં કૌશલ્ય નથી જુવાન જો દીકરો અને વહુ બે વનમાં જતા હોય તો માથે તે કેવી વીતી છે

મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને જ ખાટી ગયા રામ ને કોઈ નો કામ માં આવ્યા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે એ તો નુકસાન કરશે એટલે પાડું હેઠો બાણ મારીને હનુમાન ને એ વખતે હનુમાનજી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ આ તમે મને પાડ્યો હવે દીવ ગયા ન નો લક્ષ્મણ લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લઈ જાય પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કાંઈ છે એક સબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ને મૂળદાસ ને હજી સાંભળવાના મૂળદાસ બાપુ ની વાત લઈ હાલો ને પછી સબરી ને વાહે રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને કાઢ લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ફેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં

દરરોજ દ પંદર વી દ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે કહો એ પૈસા નાય આવો નહી આવો કેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજ ની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે કે મારા ગામમાં માં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા હૈ છે આબરૂવાળા વાળા હૈ છે બધુંય છે કોઈ નથી ફોન કરતું